બહેણી
દળવું જ કહેજો, આપણે દળી આલશું.
હા, મસાલા man. Hello guys, good morning, welcome back to my channel, જેનું નામ છે Lalit and Tanu family vlog. તો આપ સૌનું સ્વાગત છે મારી ચેનલમાં. આપ સૌને મારા સવાર સવારના જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, જય માતાજીને હર હર મહાદેવ. આશા રાખું છું કે આપ સૌ મજામાં હશો. હું પણ મજામાં છું. તો બસ સરસ મજાના દિવસની શરૂઆત થઈ ગઈ છે અને આપણા પણ કામની શરૂઆત થઈ ગઈ છે. બન્યા રહો બ્લોગમાં આગળ. અહીંયા મારા પિન્સુના ટિફિનની તૈયારી થાય છે. વઘાર મૂકી દીધો છે અને આ વઘારનું આપણે ડુંગળીને બધું રેડી કરી દીધું છે. ચણાની દાળ પણ આપણે સવારે ગરમ પાણીમાં પલાળી દીધી હતી, તો બસ હવે વઘારી દઈશું આપણે. તો ગાઈઝ, અમારા પિન્સુભાઈ નાહી ધોઈને રેડી થઈ ગયા છે સ્કૂલે જવા માટે અને જમવા પણ બેસી ગયા છે. તો હવે એમનું ટિફિન આપણે પેક કરી દઈશું અને પિન્સુભાઈ જશે સ્કૂલે.
ચલો ફટાફટ વાસણ કરી નાખો, ફટાફટ કચરો વાળી નાખો, ફટાફટ લુગડા ધોઈ નાખો.
ફટાફટ ના થાય જેમ.
ફટાફટ જમવાનું બનાવી નાખો.
જમવાનું તો બની ગયું.
ઓકે.
હા, તમે એઠવાડો નાખી દો ફટાફટ. ચલો, ઊભા છો તો એટલું કામ કરો. તો ગાઈઝ, લલિતને બેસાડી દીધા હતા આપણે ધાણા જીરું દળવા થઈ રહ્યું હતું તે. આજ તો આટલી મદદ કરાઈ છે, બીજું કોઈ કર્યું નથી.
નવરા ભાળો એટલે તમારે કોક ને કોક કોમ પકડાવી દે.
કરી આલવું પડે. હવે 3-4 મહિના આપણે શાંતિ.
દળવું જ કહેજો, આપણે દળી આલશું.
હા, મસાલા મેન. તો લલિતને લાગી હતી ભૂખ, એટલે આપણે પહેલાં એમને જમવાનું આપી દીધું. અને આજ તો ઘણા દિવસે મારા જમવાના વખાણ કર્યા એમણે કે સારું બનાવ્યું છે. તો ગાઈઝ, બપોરે આપણે કામ પતાવીને સૂઈ ગયા હતા ઘડીક વાર અને અમારા પિંચુભાઈ ઘરે આવી ગયા છે, નાહી લીધું છે. હા, આવડી જાય બધું લખશે ને, પ્રેક્ટિસ કરશે એટલે આવડી જાય.
ઘેરથી લખવાનું. આ નાખો.
તો ગાઈઝ, ફરીથી આપણે ચવાણાનો વારો છે, કેમ કે ડબ્બો ભર્યો હતો અને લલિતના છોકરાઓ જ્યારે હોય ત્યારે ડબ્બામાંથી બસ એ ચવાણું લઈ લઈને જ ખાતા હતા. એટલે આપણે લગભગ અઠવાડિયામાં ડબ્બો સાફ થઈ ગયો છે. ફરીથી ચવાણાનો વારો છે અને પાછા કે ઘરનું કે ખાવા નહીં ભાવ, પણ મમરા જ આખો દાડ ખાય તો રોટલા ક્યાંથી ભાવે? હવે આ જોઈએ આ કેટલો ચાલે. તો ગાઈઝ, આપણું ચવાણું બનીને રેડી છે અને આ થોડા ભૂંગળાના રમકડા પડ્યા હતા એ પણ તળી દીધા છે અને હજુ સાંજની રસોઈ બનાવવાની બાકી છે. તો ગાઈઝ, હજુ રોધવાની વાર છે. આપણે વાગી ગયા, આમ તો જમવાનો ટાઈમ થઈ ગયો, 7:30 વાગ્યા અને આ લઈ ગયા, જેવું બને ને એવું ચાલુ થઈ ગયા એ વાટકા ભરી ભરીને. પછી એમણે ખાવા બેસે એટલે કે હવે ભૂખ નહીં. આ હીરો આ એ આમ ફરજે એ.
આજે મારા.
એ અજીબ જાનવર હે યે. વાટકો ભરીને બેહી ગયા, હવે ખાવા ટાઈમે ખાવા નહીં ખાય પાછું. હા, તો આપણે નાસ્તો બનાવી દીધો છે અને હવે જમવાનું બનાવવું છે. તો બનાવવું છે આપણે સેવ ટમાટરનું શાક અને રોટલી. તો ગાઈસ, જમવાનું બની ગયું છે. આપણા સેવ ટમાટરની સબ્જી રેડી છે, રોટલી પણ રેડી છે અને હું જમી લઈશ, કેમ કે છોકરા તો હમણાં વાટકા ભરી ભરીને બેઠા હતા આપણે, એટલે એમને કંઈ ભૂખ લાગી નથી. તો આપણે જમી અને પહેલાં આપણું કામ કરી દઈશું, એમને જ્યારે જમવું હશે ત્યારે જમશે. તો ગાઈસ, ઘરનું કામ પતી ગયું છે, બધાએ જમી લીધું છે અને વાસણ પણ થઈ ગયા છે. અને આજે વાસણ વધારે હતા એટલે આપણા કપડાં વળાણા નથી, બતાડો, કપડાં કાલે વળાશે. તો બસ આજના વિડીયોમાં આટલું, મળીએ પછી નેક્સ્ટ વિડીયોમાં. અને તમને બતાડું જો હજુ અહીંયા વળી ભોજન ચાલુ છે એમનું. કેટલા વાગ્યા છે ઘડિયાળ બતાવો. હા, છે ને આ મમરા બને એટલે આવું હોય. તો બસ આજના વિડીયોમાં આટલું, મળીએ પછી નેક્સ્ટ વિડીયોમાં. તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સાથે સાથે બેલ આઇકન દબાવવાનું બિલકુલ ભૂલતા નહીં, જેથી અમારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલા મળતી રહે. બાય.
Good night.